જય માતાજી. એક પોસ્ટ વાંચી અને એના શબ્દો હતા કે સાચો પ્રેમ એટલે પ્રથમ મુલાકાતથી લઈ અને પાનેતર સુધીની સફર. મને હાળા દાંત આવ્યા કે સાચો પ્રેમ એટલે તરત ને તરત મળી જતી મંજિલ નથી કે પ્રથમ મુલાકાતથી લઈને સીધા સીધા તમે પાનેતર સુધી પહોંચી જાઓ. કારણ કે સાચો પ્રેમ તો હાફી જાય, થાકી જાય, લથડી જાય, પડી જાય, જો જીગર હોય તો બીજી વાર ઊભો થાય, નહીં તો લગભગ મરી જાય. સાચો પ્રેમ લગભગ મંજિલ સુધી પહોંચે જ નહીં. એટલે મારા મતે એવું માનવું છે કે સાચો પ્રેમ એટલે પ્રથમ મુલાકાતથી લઈને પાનેતર સુધીની સફર નહીં. સાચો પ્રેમ એટલે કોઈને પામવા માટે કરેલી પ્રાર્થનાથી લઈ અને એ જ વ્યક્તિને ફરીથી ભૂલવા માટે કરેલી માનતા સુધીની સફર. કારણ કે સાચા પ્રેમી હોય એને પૂછજો કે એના ગમતું પાત્ર ન મળ્યું હોય કે અથવા તો કોઈ ક્યારેક કાસ્ટ નડી હોય, ક્યારેક પૈસાની નાની મોટી દિવાલો નડી હોય, ક્યારેક એટલે કે મિલકત નડી હોય, ક્યારેક અહમ નડ્યો હોય અને જે સંબંધો તૂટી જાય અને આપણું પાત્ર બીજાની સાથે પૈણી જાય અથવા તો બીજાની સાથે સેટ થઈ જાય ત્યારે કેવું દુઃખ લાગે.